Valsad ના નાની જણાઈ ગામના કોળિયાક ફળિયામાં આવેલા તળાવમાં કોઈ અસામાજિક તત્વો દ્વારા કેમિકલ નાખવામાં આવ્યું હોવાની ગ્રામજનો દ્વારા માહિતી આપવામાં આવી હતી. કેમિકલને કારણે તળાવમાંથી મોટી સંખ્યામાં મૃત માછલીઓ બહાર તણાઈ આવી હતી. ઘટનાને પગલે ગ્રામજનોમાં કેમિકલયુક્ત પાણી અંગે ભારે કુતૂહલ અને ચિંતા ફેલાઈ હતી. કેમિકલયુક્ત પાણીથી માનવ અને પશુઓને નુકસાન થવાની આશંકા સેવાઈ રહી છે. આ મામલે પ્રશાસનને જાણ કરવામાં આવતા તાત્કાલિક ટીમ સ્થળ પર પહોંચી પાણીના સેમ્પલ એકત્રિત કરવામાં આવ્યા હતા. પ્રશાસન તાત્કાલિક તપાસ કરી દોષિત સામે કડક કાર્યવાહી કરે તેવી માંગ ગ્રામજનોએ કરી છે.
આ મારા ઘર નજીક આવેલો તળાવ છે. વર્ષોથી એમ પાણીનું સપાટી જળવાઈ રહે, અંદર માછલા, વન્યજીવો અંદર સચવાઈ રહે છે. પણ આજ ગત રાત્રે શું થયું એ ખબર નથી કે માછલાઓ બધા કંઈક નાખવાથી અંદર ઉપર આવી ગયા છે, મૃત હાલતમાં જોવા મળ્યા છે. તે પ્રકારે શું અંદર પ્રક્રિયા થઈ અમને ખબર નથી. અમારી માંગ એ છે કે આ તળાવમાં જાણી જોઈને ઠાલવવામાં આવ્યું છે કંઈ વસ્તુ, કે કંઈક કુદરતી આફત છે, કે કંઈ પછી અંદર કંઈ સંડોવણી છે, કે પછી આ વન્યજીવ એમને એમ તો ઉપર નહીં આવી લાગે મૃત હાલતમાં. આ ઉપયોગ એનો પાણીનો ઉપયોગ આજુબાજુના ખેતીવાડીમાં અને મત્સ્ય ઉદ્યોગ માટે થાય છે આ તળાવનો ઉપયોગ.
ગઈકાલે મોડી રાત્રે એવી ખબર પડી કે તળાવના પાણીમાં કોઈક કેમિકલ છોડવામાં આવ્યો. હવે એ મોડી રાત્રે ક્યારે છોડવામાં આવ્યો, શું થયું એની કોઈકને કંઈ જાણ નથી. પણ સવારે જે મોર્નિંગ વોક પર નીકળે છે ગામના રહીશો, એમણે જોયું કે અચાનક તળાવની આજુબાજુના બધા કિનારા પર માછલીઓ બધી તરતી તરતી આવી ગઈ હતી અને આખું જ કિનારો ભરાઈ ગયો હતો અને પાણીનો કલર થોડો ચેન્જ થઈ ગયો હતો. પાણીનો કલર લગભગ 2થી 3 કલાક પછી ખબર પડી કે વધારે પડતો લાલ થવા લાગ્યો. એવું લાગે છે કે કોઈકે તળાવના પાણીમાં કેમિકલ નાખ્યું હશે. હવે આવું કરવા પાછળ કોઈની મનસા, હવે એક તળાવની માછલીઓ પછાડી કદાચ એમને મારવા માટે કોઈની મનસા ન હશે, પણ કોઈક અગમ્ય કારણસર યા કોઈ બીજા ત્રાહિત વ્યક્તિ દ્વારા આ કેમિકલ મૂકવામાં આવ્યો. હવે આ કેમિકલ જે મૂકવામાં આવ્યો એના કારણે પાણી જે દૂષિત થયું એનાથી ગામમાં કંઈક રોગચાળો ફાટી નીકળે, કંઈક બીમારી આવે તો એની પાછળ કોણ જવાબદાર રહેશે? હા, વહીવટી તંત્રની જાણ કરી પાણીના સેમ્પલ પણ લઈ ગયા છે, પણ લગભગ 4થી 5 કલાક થઈ ગયા છે, હજુ એનું પણ રિઝલ્ટ આવ્યું નથી.
ગઈકાલે રાતે જે કોઈક અજાણ્યા વ્યક્તિ દ્વારા કે કોઈ પણ એજન્સી દ્વારા અહીંયા જે પાણી જે છોડવામાં આવ્યું, તો આજે સવારે જે સ્થાનિક લોકો દ્વારા જે માહિતી મળી તો ઘણી બધી માછલીઓ અને ઝીંગાઓ આજુબાજુ તણાઈને આવી ગયા છે. એટલે એ કોઈક કારણસર અહીંયા રાત્રે ઘટના બની, એના માટે આપણે તંત્રને પણ આપણે જાણ કરી છે અને સેમ્પલિંગ પણ થઈ ગયું છે. તો આ પાણી જો ઉપયોગ જે ખાસ કરીને આજુબાજુ મીન્સ કે ગામ લોકોના ઢોર ઢાખર જે છે, પશુઓ અને પંખીઓનું ઘણું મીન્સ કે ઉપયોગી છે અને આજુબાજુને ખેતરમાં પણ આ ઉપયોગી થાય છે. એટલે તંત્ર એની પાછળ સેમ્પલિંગ થઈ ગયું તો ટૂંક સમયમાં એનું નિરાકરણ આવી જશે.
હવે તળાવમાં લગભગ 30થી 40 ફૂટ ડીપ પાણી છે, એટલે એમાં 2-5 લીટરનું તો કોઈ કન્ટેન્ટ ન આવે આમાં કેમિકલ. કંઈક એવું જાણવા એવું મળે છે કે અમે અત્યારે ચેકિંગ કરવા જાય છે કે પાછળના જે ઇનસાઇડ રોડ છે એમાં કોઈક કંપનીએ ટેન્કરથી કંઈક નાખીને આઉટલેટ કરીને નાખ્યું હોય એવું મેં પ્રિડિક્શન કરું છું. છતાં આપણે તંત્રને બી આપણે લેખિતમાં જાણ કરી છે સરપંચ સાહેબ દ્વારા અને જિલ્લા આરોગ્ય કેન્દ્ર બધાને જાણ કરી છે આપણે, એટલે એનું ટૂંક સમય નિરાકરણ આવી જશે. કંપની અહીંયા કેમિકલ તો નથી કે એમ કોઈ કંપની, એટલે કોઈ બહારથી જ કોઈ એજન્સી આવી હોઈ શકે એવું અમે એક પ્રેડિક્શન કરીએ છીએ અમે.